હાસો ભાવ હશે, હાસો દોર હશે દીકરા.
માં.
કોઈ બી સમય યાદ કરશો, કોઈ બી સમય યાદ કરશો, હાજર થઈશ. સાચી શ્રદ્ધા હશે, સો ટકા આવીશ,
માં.
તમારા દુઃખ માટે દોડી આવીશ દીકરા.
ખરું માં.
પણ એના માટે શ્રદ્ધા જોઈએ દીકરા. શ્રદ્ધા એક તમારો ને મારો દોષ છે દીકરા.
હા માં.
એમાંય ઓધળી શ્રદ્ધા જોઈએ, ઓધળો ભાવ જોઈએ દીકરા.
ખરું.
જગત કહેતું હોય કે અંધશ્રદ્ધા અંધશ્રદ્ધામાં પડાય નહીં, પણ ઓધળી શ્રદ્ધા, ઓધળી શ્રદ્ધા, અંધશ્રદ્ધા, ઓધળી શ્રદ્ધા, ઓધળો ભાવ કરો તો જ દેવી શક્તિ ભગવાનની કૃપા મળે, એમને એમ મળી નહીં દીકરા.
માં. ખરું. હા માં.
તમને આજ ખબર નથી કે અમને કૃપા મળી છે કે નહીં મળે, પણ મળે ત્યારે તમને સો ટકા અહેસાસ થાય કે માયા આપીને આપણને મળ્યું.
ખરું માં.
ખરું માડી.
જ્યારે ઋષિ મુનિઓ વર્ષો વર્ષોની તપસ્યા બેસતા ને, શું ત્યારે વિચાર બેસતા હશે? એ બોધરો વિશ્વાસ કરી બેસતા દીકરા
માડી.
કે ભલે વર્ષો વીતી જાય અને જેને જેની તપસ્યા કરી છે હાજર થાય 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 આવશે, સો ટકા આવશે. આવો સો ટકા વિશ્વાસ હતો દીકરા એમને. આજના એક વ્યક્તિને આવો વિશ્વાસ કરો ના.
ના માડી.
એક વાર શિકોતર માતાને બિહારીને કદાચ દીવો કર્યો અને શિકોતર માતાએ કદાચ દસ કોમ કર્યા હોય, દસ કોમ કદાચ એક કોમ ના કરે, તમારા માટે ખોટી.
માડી.
મારી પાસે વર્ષથી આવતા કે બે વર્ષથી આયા કે પહેલી વાર આયા, કોઈ બી સમય આયા, ભલે આયા દીકરા, મેં તમારા દસ કોમ કર્યા, કોઈ કોમ કર્યા, પણ કદાચ એક કોમ કર્યા એમાં તમારી આસ્થા વિશ્વાસ, કદાચ એક કોમ એક કોમ કદાચ મારાથી ના થયું હોય, તમારી આસ્થા વિશ્વાસ ઓછી થઈ જાય દીકરા.
ખરું માં.
સાચું માં.
એ આને વિશ્વાસ ના કહેવાય, આને સોદા કહેવાય દીકરા.
ખરું.
એ અને સોદા કરી દેવાગર કરાય ને દીકરા. તમે અતૂટ વિશ્વાસ રાખો, માં ભલે એક નાથી તે ચાર તો કર્યા છે ને, ચાર કર્યા એ તમારા માટે કાફી છે દીકરા.
બા
ખરું માં.
આવું મારું માતાનું કહેવું છે.
માડી.
પણ કદાચ એવો જ વિશ્વાસ તમારી મા પર હોય ને કે માં આજ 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 દુઃખ છે તો કાલ સુખનો સૂરજ સો ટકા ઉગાડશે.
ખરું.
તમારી માં સો ટકા સુખનો સૂરજ ઉગાડે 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 દીકરા.
વાડજમાં.
પણ એવો અતૂટ વિશ્વાસ રાખવો પડે. આપણી માનો દીવો કરીએ છીએ, બાર મહિને દિવસ જમાડીએ છીએ અને ખબરાઈએ છીએ તો આપણી માં આવશે, સુખ લઈને આવશે. આવી થોડી ધીરજ રખાય દીકરા.
હા માં.
ઘણા તો કહેતા કે માં ધણી ઘણી ધીરજ રાખી, તમે કોકના શરણોમાં ધીરજ રાખી શું કામ નહીં દીકરા.
ખરું.
તમારી માના શરણોમાં તો ધીરજ રાખી જુઓ ગોડો, હાસુ સ્વર્ગના હાસુ સુખ તો તમારી માના શરણોમાં છે દીકરા.
ખરું માં.
આવું મારું મેલડીનું કહેવું છે.
ભલે કોઈ દર્શનાર્થી છે તો કોઈ મેટર વાળા છે, કોઈ દૂરથી આવ્યા છે, કોઈ નજીકથી આવ્યા છે દીકરા.
માં. માડી. આમાં.
હે, કોઈ ગોધીના ઘરથી આવ્યા છે, કોઈ અમદાવાદથી આવ્યા છે,
માં. ખરું.
કોઈ ડીસાથી આવ્યા છે.
માં.
હા, દૂર દૂરના દરેક છે, તો કોઈ નજીકના છે.
માં.
મારો પ્રેમ દરેક પ્રત્યે, મારો પ્રેમ દરેક પ્રત્યે એક એક સરખો હોય દીકરા.
આમાં.
મારો પ્રેમ ગાંધીનગર વાળા હોય, ડીસા વાળા હોય એમના માટે સરખો, અને નજીકના બેઠા હોય એમના માટે સરખો દીકરા.
ખરું.
સબકા તમારી શ્રદ્ધા, તમારો ભાવ મારા સુધી તમને ખેંચી લાવ્યો છે અને તમારી માએ તમને મારી પાસે મોકલ્યા છે દીકરા.
ખરું માં.
તમારી માએ તમને મારી પાસે આવવાની જ્ઞાન, તમને મારી પાસે આવવાની મતી મેલી દીકરા.
આમાં.
કા માતાના શરણ સુધી જા, મારો વ્યવહાર મળશે, તારા જે ગુના કરેલા છે ગુના તો સમાધાન મળશે.
ખરું.
એટલા એટલા માટે તમારી માએ મારા સુધી મોકલ્યા તમને.
ખરું માં.
એ પણ કદાચ હું માતા બતાવું ફળો તમારા દેવ છે અને આ દેવના કરે તમારા આ તમારી ભૂલ ના કરે એટલે તમારા ગુના છે. હું તો બતાવી તો દઈશ દીકરા, પણ એનું હું બતાવી છૂટી થતી નથી.
માં.
હું વારે વાર સમાધાન પર બતાવું છું દીકરા.
ખરું.
કા આ ગુનો કર્યો તો આ ભૂલ, આ ગુનાનું આ સમાધાન કરજો, પણ એ ગુનાનું સમાધાન કરો ના તો
ખરું માડી.
એ ગુનાનું સમાધાન તમે ના કરો, તમારી અંદર ભૂલ કહેવાય દીકરા.
આમાં.
પણ કદાચ હું બતાવું તમે કરો ને તો માતા ભારતી હોય દીકરા, મારા પાસે મારો શરણે આવેલો મારો દીકરો અને મેં બતાવેલું કરે છે તો કદાચ તમારી માં સુખ લઈને આવે કે ના આવે, પણ હું મારા ભગવાનના ઘેરથી વેરા તમારા ઘેર ઉતરું ઉતરું છું દીકરા.
ખરું માં.
સાચું માં. સાચું.
ભટકાવો ઘોડો જેમ કે મારા વિશ્વાએ બેઠા હોય તો મારી વિશ્વ કરી મારી શ્રદ્ધા અડગ ભગવાન અડગ આવું મારું મેલડીનું કેવું છે દીકરા.
આમાં. મારે.
ખરું માં.
ભલે રામ.
રામ રામ.
બે આ બાજુ.
માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી મારી ચામુંડ માતની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની. દેશ વિદેશથી ભક્તો રે આવે, હૈયાના હેતે મારી માડીને વધાવે.
તાર પપ્પા મમ્મી ઘર જા ને તું.
હે મહારાજના મુખે માડી અમર વેણ બોલે, કોઈ ન આવે મારી મેલડી ના તોલે. દીવડા જગમગ થાય રે, થાય રે, દીવડા જગમગ થાય રે, થાય રે, મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી મહાલક્ષ્મી રે માતની. હે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની.
તારે આરતી ઉતારે છે ના.
ઘરની ઓહરીએ બાપે રાપડા બનાવ્યા, રાપડા બનાવી ગોગા પર ચારે આપ્યા. મહારાજના કોઠે બાપુ રમવારે આવ્યા, દેશ પરદેશમાં પરચા બતાવ્યા. મહીસાગર કોઠે અમર નામ છે રે, ગોગા ધામ છે રે. મહીસાગર કોઠે અમર નામ છે રે, ગોગા છે રે. મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી કુળદેવી ચામુંડ માતની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની. ધૂપ ગુગળના થાતા માડીના દરબારમાં, શંખનાદ વાગે કાજે ઊંચે રે આકાશમાં. એ બત્રીસો ધૂપ મારા ગોગાના દરબારમાં, આરતીની શોભા મારા AAGRWADA ધામમાં. ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. માડીના ધામે મહીસાગર કોટે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઉતારો આરતી મારી મેલડી રે માતની. દયાળુ માં જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો બેડો રે પાર છે. દયાળુ માં જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો પલમાં બેડો પાર છે. દીવડા જગમગ થાય રે, થાય રે.
દીવડા જગમગ થાય રે, થાય રે. ગોગા બાપાની મેલડી માતાની ઉતારો આરતી મારી મેલડી રે માતની. હે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની. હે ઉતારો આરતી મારી ચામુંડ માતની. કપૂર ગૌરમ કરુણાવસારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવામી ચરિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરે. સર્વમંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરે નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. બોલીએ શ્રી મેલડી માતની જય.